વગાડો ટ્રેન્ડિંગ ઝાંઝરિયા, ઝાંઝરિયા વાળું ટ્રેન્ડિંગ વગાડો.
હા, સુનિલ ભુવાજી બોલો?
હા.
હા, તો આપણે બંકાનું કામ આવ્યું હોય તો આપણે ભુવા પાણી કરવા જવાનું.
કયા આગળ?
આપણા ખેતરમાં રાખ્યું છે.
એ હા.
હા, તો તમે વહેલા નીકળો, હા ને?
હા, નીકળું નીકળું.
હા.
અને એક જણો છે, લેતા આવો.
હા, લેતા આવજો ને.
એ સ્પેશિયલ ધૂનવત રે.
હા હા હા.
હા હા. એક કામ મળી ગયું, દોણા જોવા જવાનું છે. હેડો.
ઓ લાલિયા, હેડ. હેડ ફટાફટ.
આવો આવો.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કઈ જા બંકા?
બંકાજિયા બજારમાં
શું કરવા દે?
ચા ખોલ લેવા.
બેહો બે. બંકાને ફોન મારું. હેલો,
હા બોલો.
જય માતાજી.
જય માતા, જય માતાજી સુનિલ ભુવાજી.
બંકા બોલો.
હા બંકાભાઈ બોલો બોલો. આવી ગયા ઘેર?
કઈ હો?
ઘેર આવી ગયા?
હા, ઘેર જ છું. આ તમારો છોકરો.
હા તો આ બજારમાં જો ખોડ ચાર એવું લેવા ગયેલો, આવું હેડો.
હા હા, વહેલા આવો તો અમે મોડું થાય, બીજી જગ્યાએ જવાનું છે, પછી અમે નાહી ના જઈએ.
એવું? હા હા આવું હેડો હેડો, ફટાફટ આવો. હા હા આવું આવું હેડો.
સારું સારું, વહેલા આવો. પણ અમારે ભુવન હોય તો પેલા જોડે પડોશી વાળો ધુનારો છે ને, એને થોડુંક મોડું થાય અને ઘેર બોલાવે છે, અને એને ભુવા પાણી કરવા જવાનું છે બીજું.
સારું સારું. હા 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 સારું સારું આવું હેડો.
મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.
આવો આવો.
કેવું સુનિલ ભુવાજી?
હા, જય માતાજી. અંકાજી અહીં બેસી જાવ ને. આ છોકરા પેલપા મોકલી દીધા, પેપા દીધું
આવી જઈશ આવી જા. લે પાછા
અહીં આવતો રહો ભુવાજી. પેપર નાખી દે.
બાટલી બાટલી હાલો મોડે હેડો.
આજે એક જગ્યાએ જઈને આવ્યા.
ક્યાં ગતિ?
આજે રવિવાર, આજે શનિવાર ખરો ને, એટલે એક જગ્યાએ બે જગ્યાએ જઈને આવ્યા.
હા હા
આજે છેલ્લો આ તમારા આગળ જઈને પછી ઘેર જઈને નથી જવું પડે.
હા. તો કાલ રવિવારે તો પબ્લિક ભીડ બહુ હશે તમારા મંદિરે નહીં?
અમારા ઘેર બહુ પબ્લિક. હા, Full public.
ફૂલ. હા તો હું તમને સુનિલ ભુવાજી એટલું કહું કે આ ભાઈને ડાગે હા ડોકી બહુ હાલે છે. ભાઈ અહીં પર સીધો બે જાય પર આવતો. આ ભાઈને ડોકી બહુ હાલે જો.
હરખો બે જા.
હા બે.
તો આપણે મોગી માતાને પૂછી જોઈએ હું પ્રોબ્લેમ છે હું નહીં.
હા
કારનું એવું થઈ ગયું?
હા 10 દાડાનું એવું થઈ ગયું અમારા અનિલભાઈ.
આ 10 દિવસનું પહેલા કેવા હતા?
પહેલાં તો કમ્પ્લીટ હતા.
આ શું થાય તમારે?
આ મારા ભાઈ થાય.
તો હવે હું છોકરો સમજતેલો.
એવું મારા ભાઈ થાય.
હા, ભય થાય એ તો એવું થાય.
હા હા.
લાલ્યા, આ બધાને ચોલ્લો કરજે. આ લાલ્યો છે ને, હું એટલે લાવું અને ચોલ્લા બોલ્લા કરવા ચાલે.
તો જોઈએ પડોશી યાર. તો બે જાઓ.
પાટે બાટે મેલો જીવ.
હા, મેં થોડા દોણા જો.
પાંચમું.
છે.
છે.
છે. શું થયું?
એટલે થોડોક નડાવ ચાલે.
નડાવ ચાલે? તેને દૂર કરવું શું કરવું પડે આપણે બુઆજી?
આપણે મોગીને પૂછી જોઈએ, મોગી શું કહેવા માંગે છે.
હા, હેડો પૂછી જોઈએ.
બંધ કરજો.
બધી માતાને આમંત્રણ આલ્યું છે ભુવાજી. એ બધી માતાઓ ધૂણવા આવશે ધીરુભાઈ લખા ભુવાજી. મારું 900 દેવારું ધૂણવા આવ્યું કાવડિયા, ખમા તમને.
હપ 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 હપ, હું મોઘી આઈલા.
મામા.
હપ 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 હપ, હું મોઘી આવી.
મારી શું છે અમારા ઘરમાં મારી તાની ડોકી હલાવું?
એટલે તારા ઘેર કાવતરા કરેલો છે. હપ.
મારી આને દૂર કરવું શું કરવું પડે મને?
હપ.
મારી આનો શું રસ્તો કરવાનો મારી?
3.5 દાડામાં જો એનું દુઃખ ના લે તો મોઘી નથી. હપ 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 હપ.
મામા.
અને કાવતરા કરવાના વાળાના ઘેર જઈને ના બેસે તો મોઘી નથી. હપ હપ.
હા હા
પણ દીકરા, આને મોઘીના સેવકના ઘેર જઈને દીવો બીવો અગરબત્તી કરી દીધી.
હા
હપ.
હા.
અને જો આનું દુઃખ ના લેલો તો હું મોઘી નથી. હપ
મારી આનો આ ડોકું હાલે ને એવું બધું મારી.
હપ હપ. કાવતરા કરવા વાળાને ઘેર જઈને તો હું બંદૂકનો ભડાકો ના મારું તો મોઘી નથી. હપ હપ હપ.
મામા.
બોલાય, આજથી તારું દુઃખ ના લઈ લઉં તો મોઘી નથી લા. હપ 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 હપ.
દીકરા.
હા.
કેવું લાગે તને?
હા.
ડોકી બોકી હલાવ. હું મોફી છું લા, ના લવા દઉં ડોકી.
મામા
હપ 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 હપ
હા, માં વારી જાઓ, હેડો પાછા મારી.
હપ.
લો પાણી. હેડો રજા લઈશું તો આપણે.
લેહેડો રજા આપણે હોત લેવી પડશે. હવે ઘેર આવીને છોકરા બોકરાને પજે બજે લગાડી જજો, નારિયેળ દીવો.
કશો વાંધો નહીં, હેડો પજે પજે લગાવી દઈશું. પૈસા આપણે મારા ઘેર આવીને લઈ લેજો.
કાલે રવિવારે જ છે ને, કાલે આવી જજો ઘેર આપણે.
હા, ઘેર આવી જશું, હેડો.
પણ થોડાક વહેલા આવજો તો આપણે તમારું મેળ પડી જાય. હા હા.
સારું સારું, હેડો. હા, મળીએ, હેડો તો કાલ આપણે.
એ મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.
વિડીયો ગમે હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને આગળ વધારતા રહેજો.
અને અમારા બંકાને સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો.
બંકો.
બરોબર છે.